તો ગાઈસ, અમે તો આવી ગયા સિવિલમાં ઇન્જેક્શન લેવા માટે.
શું લેવાનું ખબર?
કિંજલ માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે. તારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે.
શું હા?
આના અંદર.
મારા માટે ના હા કે બીજા માટે?
તારા માટે, તારા માટે.
આ શું લઈને આવ્યા?
ગિફ્ટ આવી.
આ ગિફ્ટ આ રીતે પસારવાની હતી.
કિંજલ, એન્ટ્રી મળી કાઠી. આ તો પબ્લિક જો. ગાઈસ, અમે તો પાછા મ્યુનિસિપાલિટી ગ્રાઉન્ડમાં આવી ગયા. કિંજલના બંને જણા. જવો નાચવા હે?
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, વહેલા વહેલા હું તો આજ તો ઉઠી જઈશું, કારણ કે આ તો એટલે અહીંયા તો દશેરો હ અને અમારા ત્યાં ગામમાં નું હ.
ભાઈ, નોમ જ છે, કાલ દશેરો.
ભાઈ કને નું હ. તો ગાઈસ, અમુકના નુમ છે અને અમુકના દશેરો હ ને એ રીતે આડાવડી આડાવડી હ. તો મારે આજે જવાનું હ ઘરે. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. હું તો નોકરી અડ્યો.
તમે બના હો. તો ગાઈસ, આજ તો જવાનું હો લગભગ તો હો, એટલે કોઈ ખબર નહીં કે જવાનું હો. અજવાળું થઈ ગયું ખાસું બધું. અને અહીંયા તો જો અમે કપડાં બધા વારવા કાઢ્યા હી. મારો બંગડીઓ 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 ઠેલો આખો ખાલો કર્યો હો. તો ગાઈસ, અહીંયા તો બધું કાઢ્યો કપડાં પર વારવા. મસ્ત ઠેલો સાફ કરીને પાછો ભરી દઈએ ઠેલામાં બધું. મેં તો ચલી મેરી માયકે. જાઓ જાઓ, તુમ તા જાઓ, બોલો. હા, આવજો, ટાટા, બાય બાય. તો ગાઈસ, ઠેલો બેલો તો પેક કરી નાખ્યો. જુઓ, પેક કરીને ખૂણામાં મૂકી દીધો. અને હવે હું જઉં નીચે, પેલી ડોલ ભરેલી રહી એ કપડો લઈ. અને આ અહીંયા એડિટિંગ કરે છે ગોદડું ઓઢી. હું જાઉં નીચે હો. ઓકે, નીચે જાઓ નીચે. નહીં નહીં નહીં.
હું પણ નહીં.
નહીં ઓ તો
વિડીયો એડિટ કરવા દેતી નહીં ને તો.
ઈજી એડિટ કરવા જતી નહીં કે તક અહીં ફોન નાખી દીધો.
મારે ઇયરફોન ભરાય નહીં, પૈ કરાવશે ખબર હોય હું બોલી શીખર.
<laughs> वही तो मेरी स्टाइल है काया करने का.
જજે નેચર જજે તું.
જજી તું નીચે જજી તું.
તો ગાઈસ, હું તો નીચે આવી તો કપડાં મૂકી ના બીજો લઈને હેડ્યું હવે. તો ચલો તને ધોઈ નાખીએ.
તો કઈ મમ્મી તો શાકભાજી લઈને બેઠી છે, પાપડી, રેગડોન, બટન. મેં તો બેઠો છે અહીંયા. મેં તો હવે સારું છે બેટા તને? રેડી છે? રેડી? હવે સારું છે? નથી સારું તો પછી ખીચડી ખાઈ લે થોડી. તો કઈ કિંજલ તો ચા બનાવી રહી છે. ચા બનાવો મસ્ત. આ ધડામ ધડા કરે છે.
થાય તો એ તો વાસણ તો ખખડું, માણસ ખખડું, પછી વાસણ હું ના ખખડું.
ખખડો નહીં ખખડતું.
માણસ લડે ચો અવાજ આવે.
તો કે માણસ ખખડો તો જો ખખડાવું ખખડતું જ નહીં માણસ.
હા, એ કેવા છે કે વાસણ શું તે ખખડું, માણસ હોય તો નહીં ખખડ.
એને પણ માણસ તો ખખડતું જ નહીં. આ ટંગ ટંગ ટંગ
ચો
ગળી લાગે, માપની બે ચપટી જ નાખવાની.
તે બની હજા.
ગળી મધ.
નહીં કરી એટલી તો હોવી જોવા પછી. હા, કે હું મોડું શાંતિ.
બે જ દોણા નાખવાના, આવી ગળી ના પીવાય ચા. આ મારા માટે બનાવી હતી ને એ લઈને બેસી જઈએ હવે જુઓ.
આજ પહેલી વાર હું બપોરે ચા પીવું છું.
ગળી મધ ચા બાપા નહીં, 10:30 વાગ્યા.
હા, 10:30.
મેં તો તાર ચા પીવી છે? તો શું પીવું છે? કોલ્ડ ડ્રિંક પીવું છે?
તો ગાઈસ, હું તો તૈયાર થઈ જઈ દવાખાને જવા માટે. આ ત્રીજો દિવસ છે આજે કૂતરું કઈ રે અને હવે દવાખાને હેડ્યા હે. શિખર હવે ખબર પડી ખૂબ કે મને રાખવાની તૈયારી. ખબર પડી ખૂબ કે હવે મારે જવું પડશે દવાખાને. હા,
ના ભાઈ, ટાઈમ નતો મને તો નોકરી બોકરી કંટાળો.
નોકરી નોકરી કંટાળો. તો ગાઈસ, અમને ટાઈમ નતો મળતો, ત્યાં જવા હેડ્યા છું દવાખાને જવા. તો ચલો તને દવાખાને જવા જઈએ, જઈને આવીએ હો. ગાઈસ, અહીંયા તો આવી છે ગાયો અને અહીંયા તો બધું ચોખ્ખું કઈ નાખ્યું હો એકદમ. ઓહના પરથી ગાયને કે. તો ગાય, ચલો તને જઈએ. હાય, જવા દે, જવા દે તા. ચલો તને જઈએ દવાખાને.
તો ગાઈસ, અમે તો આવી ગયા સિવિલમાં ઇન્જેક્શન લેવા માટે. કિંજલ આ તો હાથે આવી ગયા.
આવતા નહીં એકલા એક.
કિંજલ લઈને આવી મને કે જવું જ પડશે, જવું જ પડશે. તો ગાઈસ, કેસ તો કઢાઈ દીધો.
જો આ તો અંદર ગયા દવા લેવા. કે લેવાનું ખબર. તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે.
તો ગાઈસ, ઘરે આવી ગયા ઇન્જેક્શન લઈને. દુખાય ખભા બે બે.
ઇન્જેક્શન ઇન્જેક્શન કહેવાય કે કહેવાય?
ઇન્જેક્શન કહેવાય.
ઇન્જેક્શન કહેવાય. તમે ઇન્જેક્શન.
તો ગાઈસ, મમ્મી તો રોટલી બનાવી રહી છે.
જઈને.
હવે ઇન્જેક્શન લઈને આવ્યો. બે ખભે આલ્યું ને થાપે આલ્યું, ત્રણ આલ્યા અને હજી તો બીજા 3 દાડા જવાનું.
એમ કીધું.
હવે 4 તારીખ ને 8 તારીખ ને એવી હતી.
એટલે કે હલકાનું સાદું જ હતું પણ.
મેં કીધું સાદો પણ કે ડોઝ પૂરો કરી દો કે.
એ હાલ તે લેવું પણ.
અને આ એ અંખાતે બાદ બાદ કરે બધા જઈને તેના જોડે.
બરાબર.
દવાખાના દવાખાના વીડિયો ઉતારવા ના પાડે કે ના ચમ ઉતારવા દે કે અમારે બધા ઉતારવા દે. એટલે હું બધા હરખું ના હોય, વીડિયો વીડિયો ના ઉતારે આપણો.
ઉતારે બધું એ તો ઉતારે.
ડોક્ટર બોક્ટર જોડે બાત બાત કરે જઈને તો લઈ જ ના જવાય.
જો મમ્મી કેટલી જાડી બનાવશે ને હું બનાવ પાતળી પાતળી બનાવતી હોય તો પાતળી બનાવતી હોય મમ્મી જાડી બનાવતી.
અલે આવી હોય પણ હવે તારું પપ્પા જ મોં પાડશે કે આ ગાડી ગાડી કરી કરી.
કિંજલ તો બનાવે છે રોટલી.
આ બળી જઈ જો.
સેમ બળી જઈ.
મમ્મીનો ફોન આવી તે વાત કરવા હું મમ્મીને હાલવા જઈ.
કે મમ્મીને
મમ્મી કચા ના પાડે.
હવે તો રહેવાનું છે કે હવે તો ઘર કરી દઈએ.
આ તે આ વાઘા પછી છે.
હવ દિવાળી આવી, જવું તાર રિક્ષા કરી આલો.
ના, હું બસમાં જતી રહી.
બસ મજા હમણાં હોજે મૂકવા બસમાં જતી રહી ઘેર. મીતુ સિંગ આયા.
ખાલી મને આટલો સુધી મેં આવજો.
ચૌદી.
ડેપોમાં.
હા, પેલા બાવળિયા સુધી.
ના, ડેપોમાં. હા.
તો કઈ કિંજલ તો બનાવી રહી છે રોટલી હોય અને મમ્મી વાત કરી રહી છે અમારા સાસુ જોડે. તો ગાઈસ, ખાવાનું તૈયાર થઈ ગયું, બનાવ્યું છે વટોણા, પાપડી ને રોટલી. મેં તો ખાવા ચાલો બબુયા. એ તોડી ના, એવું ના કરે હો બેટા, નહીં તોડવાનું, ગલત બાત હે. ખા બે જાટમાં જોડે એ ટણિયા વાદિયા કે તોડી નો નો કોમળો તન તોડ નાખી. ગાઈસ, મૈત્રનો તો આયરું શાક ભાવતું નહીં તે દાદીને
પડશે તો જરા પેટમાં તો પડે.
તો બટાકા સમારવા બેહાડેવાની. તને બટાકાનું શાક ભાવે? બધું ખાવાનું નકર બીમાર પડે એવું. આયરું શાક સારું જ છે, ખા કર બટાકાની માં. મમ્મી તો ટિફિન ભરી રહી છે ભાઈ. મમ્મી ફટાફટ ભરી દે ટિફિન, પપ્પાને આવીને ખવડાવીને પછી જવું. આમ એટલા તો શાક ખાધું ના. બીજે રોટલી બની ગઈ?
હો, બની જાય રોટલી. બનાવી બનાવી બની જાય.
આમ પેલો ભાઈ છે કે સ્પીકર પર કૂદકો મારો સીધો ત્યાં આઈ બે ગયો. તો જમવા બેઠો દાદી સ્પેશિયલ એના માટે બટાકાનું શાક બનાવ્યું.
બટાકાનું શાક બની આવી ગયું. મમ્મી, ટિફિન ભરાઈ ગયું? તાર ખાવાનું નહીં? ખાઈ લો જોડ.
ભૂખ લાગી.
બે જા, બધો બેઠો.
ચો કોઈ બેઠી જ નહીં.
દાદી બેઠા.
દાદી એકલા બેઠા, મિત્રો બેઠે. દાદી મિત્રોને ખવડાવું.
મમ્મી આવશે. ખાઈ લે હેડ, હું નીકળું, નોકરી જવું.
તે હું ખાઈ પછી જ ના કરશે.
તો કઈ તો મમ્મીને ખાવા બેસી જાવ અને કિંજલને ખાવા બેસી છે. મમ્મી તું તો બટાકા ખાય, બટાકા કિંગ, બટાકા કિંગ.
તો ગેસ ખાવાનું તો ખાઈ લીધું ને મમ્મી અહીંયા પોતું મારું હું અને હું જઉં છું વાસણ ધોવા.
રેડો ધોઈ નાખી વાસણ, પછી બાજરી થોડું ચાળી નાખું.
તો ગાઈસ, ચલો તને વાસણ ધોઈ નાખીએ આટલો હિતે. તો ગાઈસ, વાસણ વાસણ તો ધોઈ નાખ્યા અને જીગર તો નોકરી જતા રહ્યા. મિત્ર ભાઈ રમી રહ્યો છે. શું રમવાનું મિત્ર? તો કુંફુ માસ્ટર રમી રહ્યો. મસ્ત થાય હા, લીલી નરી કેસરી. તો ગાઈસ, બધું કામ પતાવીને તો હવે હું જઉં છું ઉપર.
આનું છે ને ગ્રીન છે, આનું છે ને રેડ છે. તો એક કામ કરે, આનું નીચે લઈ અને આનું ઉપર લેતી. મસ્ત પહેલા આનું.
ગાઈસ, ચલો તા તો કામ પતાવીને ઉપર જઈએ. તો ગાઈસ, ખાઈ પીને તો કામ બધું પતાવીને તો ઉપર આવીને બેઠી. હવે ચલો તાન આરામ કરીએ થોડી વાર. 2 વાગવા આવ્યા હી, તો ચલો તાન આરામ કરીએ થોડી વાર. તો ગાઈસ, હું તો ઉઠીને આવી હવે નીચે અને અહીંયા તો વરસાદ આવે એવું કર્યું હ, અંધારું અંધારું કર્યું બધું વાતાવરણ. અહીંયા તો ચા કાઢી હ, ચા પીવા તો દાદી ચા પી રહી. ચલો ત્યાં ચા પી લઈએ, ગરમ ગરમ, ઠંડી થઈ જાવ. તો ગાઈસ, ચા પીને તો હું બહાર આવીને બેઠી હું. ઘરમાં તો કંટાળો આવે એકલી એકલીને, એવું લાગે કોઈ હજ નહીં. ચા પીને બહાર આવીને બેઠી. ત્યાં કબૂતર પડી રહ્યું, ધોળું કબૂતર આવી રહ્યું. મમ્મીને તો ચા પીને સફરજન કાપી હો. તો ગાઈસ, અહીંયા તો હું ડુંગળી કાપવા બેઠી અને દાદી અહીંયા કારેલો સોલું હો, મમ્મી અહીંયા કાપી રહ્યા. સાસુ વહુ, નાની વહુ, સાસુ વહુ, નાની વહુ.
દાદી.
તો ગાઈસ, અહીંયા તમે શાક સમારી છે ને, વરસાદ ચાલુ થયો. એક વાર તડકો હોય ને એક વાર વરસાદ ચાલુ થાય. આ દિવાળી છોટા પર
કપડું છે બીજું જોઈશે?
લેવું વારી કરેલું.
હવે લઈ લે, બીજું જોઈશે એવું.
જોઈએ.
આ ફૂલ જ ઘરે જાય વાયરાનું બધું તાર છે એવું.
ગવાલે બેઠા અચાનક જાડી જાડી લાયા કાઠી નહીં.
જ્યાં જઈ સમાજ ધ્યાન.
ચમચી હતા સમારો.
ખાલી સમારી મિલી કલર કોમમાં.
તો ગાઈસ, આ તો આવી ગયા બજારથી.
નોકરીથી બજાર કોનું?
હા, શું લાયા?
તરબૂચ ખાવું?
ખો તમે.
મમ્મી, શું ખાવાનું બનાવ્યું? ભૂખ લાગી બહુ. જે પડ્યો બનાવો, ભૂખ લાગી બહુ.
તો ગાઈસ, નોકરીથી આવી ગયા. મમ્મી આજે તું રહી જાય હા.
અત્યારે ચાલ પાછું તોડેલું પડી ગયું.
તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો અને મમ્મી ને કિંજલ બે જણા રખડવામાં બેઠા હતી. શિખર પાર મિલો ચા પીવું હો પણ સારું હો. અરે અરે, નહીં પીવું રાધે.
લઈ બનાવું.
શું બનાવે?
શાક.
કર ગરમ.
શાક બનાવી.
તો ગાઈસ, મીતુભાઈ ખાલી ખાલી કેમ હસી રહ્યા છે? કેમ હસી રહ્યા છો? તો ગાઈસ, કિંજલ માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે.
શું લાયા?
તારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે.
શું હા?
આના અંદર તો કઈ કિંજલ માટે જ સરપ્રાઈઝ ગિફ્ટ લાયા હી એક.
મા માટે ના આયા હા કે બીજા માટે?
તારા માટે, તારા માટે. કાલ ખોલજે, કાલ ખોલીએ. હા.
ખોલું.
કાલ ખોલજે, કાલ કાલ.
મારી એક બીજા કોઈ નહીં એમ કેજે.
રસ્તામાં ખોખું.
હો મોલી સાચી મારી.
તારી તારી, ખોલ ખોલ.
મિત્ર ખોલું.
મેં તો શું હશે અંદર કેવડો? હમ સોનાનું, ચાંદીનું, રૂપાનું, બીજું કોનું આવે?
કઈ સ્ટીલનું? સાચી મારી છે.
ખબર નહીં હો, હનુ હો.
આ સોનાનું હોય કે.
મમ્મી, કિંજલને ગિફ્ટ આવી. હું લાયો તાર માટે ગિફ્ટ.
શું લાગે? પેલું ભરાયેલું કોક મોબાઈલ લાગે, મોબાઈલ લાવ્યો ને તો.
મમ્મી ખબર પડી ગઈ. પણ ચમ લાઈમાં બર્થડે બર્થડે તો હ નહીં.
તાર બર્થડે હા નહીં, પણ તારા ફોન બહુ તૂટી ગયો હતો અને ફોન કરીએ તો ફોન લાગતો નહીં કે આવતો નહીં કે મને કંટાળો આવે.
પેલું પટ્ટી લગાવી.
બે હી કે ખબર મમ્મી.
બે હ બે.
પટ્ટી લગાવેલું.
બે હ બે અંદર. કિંજલના માટે તો સરપ્રાઈઝ ગિફ્ટ હતી આવી ફોન.
આ બે.
ખેંચવાનું એમ ખેંચવાનું. કેવો?
મસ્ત આઈફોન.
પછી તો ચાલુ જ નહીં કર્યો યાર ફોન. ચાલુ નહીં કર્યો.
તે મુખ કરી નાખું ચાલુ તો.
ગમે આવ્યો બીજો?
ના, એક જ આવે.
મમ્મી કે બીજો આવ્યો માજે.
કેવો કલર કેવો?
મસ્ત.
હા, આમ બતાવજી. મસ્ત કલર ને બ્લુ કલરનો.
હવે આ
ચાર્જિંગ ને બધું આવે અંદર?
Thank you. Thank you.
હવે બધું ફરી હવે ચાર્જિંગ બધું આવે મમ્મી.
ચાર્જિંગ બધું આવે?
કિંજલ મમ્મી, હવે આવવાનો આવશે.
ચાર્જિંગ આવે ને પેલું આવે ખોલવાનું સિમ ઇન્જેક્ટર. અંદર જો ખોખામાં કવર એ અંદર હશે.
પડો બે ટાઈમે આપણે ખાય.
બીજું ફોન છે.
કયું કવર? બ્લેક કલરનું cover.
Black black.
હમ હમ પાડતો ખરા, જેવો આવવો જોઈએ. મારો પાડી. હમ બતાવજે જેવો આવો. સારો આવો, સારો આવો ને. તો કે કિંજલના માટે તો ફાઇનલી ગિફ્ટ આલી, સરપ્રાઈઝ ગિફ્ટ આલી. એ બધું બંધ કરી દેવાનું, રાતે હું તને સેટિંગ કરી આલી. હવે આના હાથવજે પછી ફેંકતી ના ધડમ ધડા રોજ ફેંકાય એમ બધા. હવે નકર જુદા કરી નાખે. એક તો જુદો કરી નાખ્યો એનો. હું આવી ગયું?
ચાર્જિંગ.
વાયર આવ્યો હ, ચાર્જિંગ આવ્યું હ ને પિન, સિમ ઇન્જેક્ટર.
પિન આવી.
બસ આટલું જ હતું, બીજું કેટલું હોય હવે?
કાગળી બાગળી નહીં આવે?
હાનો કાગળિયા શું કરવા તારે?
QR code.
પાણી ગરમ કરવા?
હા.
હા, મીધું હશે.
મસ્ત હા, thank you.
મસ્ત ને? Welcome, welcome.
મારો બર્થડે તો હતો નહીં, ચમ લાયા?
શી ખબર.
બર્થડે હોય ત્યારે લાયા હોય તો કોઈ.
ફોન તૂટી ગયો તો બર્થડે સુધી વાટ જોવાયું જ નતું, છઠ્ઠા મહિનામાં. તો કહે તો કિંજલ ખુશ ખુશ છે, એનો ફોન નવો આવ્યો ને.
મસ્ત ને. ખસ જ હો.
હેડો ખાવાનું બનાય, હેડો ફોન લાયા તે ભૂખ લાગી મને.
ખાવાનું બનાવું કે તો તમે જે કે બની આપો. 6 વાગ્યા.
કવર આવું બ્લેક કલરનો ફોનમાં આવ્યો, બ્લુ કલરનો ફોન અને બ્લેક કલરનું કવર આવ્યું છે, એવું કહેવાય. હમ કિંજલ તો બપોરનું પાછું ખાવાનું લઈને આવી, કંઈ બનાવીને ફોન લાવી દીધો મને. ફોન લઈ આવેલો તો નહીં નહીં મીતું.
મેં કે મારો ખોખરો.
તારા વળી ચાણથી આવું ખાવા માંડ્યો. બપોરનું શાક પાછું ખાવા હાથમાં આવ્યું. અમારે તો તાજું તો બનશે, ઉખડી ખાઈએ છીએ નહીં જો ઉખડી ખાઈ જોડે બેઠો બેઠો. ફોન લઈ આવેલો તે બપોરનું શાક કાઢી ના લીધું.
અને હમણાં તને કહેતી કે જે ખાવે બનાવ ને.
જે ખાવું એ બની આલું, લ્યો બની આલ્યો.
કારેલો બનાવશું તમારા માટે.
મારા કારેલો નહીં ખાવો.
તો
બને બનીને કારેલો બનાવું.
ના, બીજું તો
મમ્મી, ખીચડી વઘારો તો તીખી ના કરતા, તીખી ના કરતા, માપની તીખી રાખજે. હા, તો બસ મમ્મી ને કિંજલ બે જણા તો રોધવા ફ્રી વડે. હા, ચણા, સિંગના દોણા ને ચોખા, દાળ ને બધું ભેગું કર્યું અને આમાં વઘાર કર્યો. કિંજલ રોધી રહી.
કિંજલ લોટ બાંધે.
ખીચડીનો.
મમ્મી રોધી રહી.
કિંજલ લોટ બંધે.
શું બનાવવા?
હું લોટ બાંધું, મમ્મી રોધી દે.
આ સારું બનાવવાનું?
તો કે
ફોન આવ્યો તે તમે કોઈ બનાવવાનું મને શું કર્યું ખબર? બપોરનું શાક ખવડાવી દીધું. ત્યારે કે તમે ફોન લાવ્યા ને તો તમે કોઈ ખવડાવો અને બપોરનું શાક ને રોટલી ખવડાવવા બિહાર દીધો પણ.
પડ્યું એટલે આપણે દેવું પડે ને પેલા.
ના મમ્મી, એમને કીધું કે બપોરનું પડી, મેં કેવું પડ્યું એક.
હા.
ચંપા.
લે.
તો સ્પીકરને બધું ઉપર ચડાવી દઈએ ફાઇનલી. અંકિતના પાછળ બાજુમાંથી ભાઈ આવ્યો હતો, મૂકી દઈએ. છેલ્લા દાડાના બહાર ફરી રહ્યા હોય.
વરસાદમાં પલળે તો નુકસાન થાય.
હાવ હાળો ચડાવી દઈએ, હાળો આજ તો. સ્પીકર તો ચડાવી દીધા ઉપર ચારે ચાર. અને મમ્મી તો પાણી ભરવા જાય ને બહાર તો લાઈટો બાઈટો ચાલુ થઈ જાય. આ છેલ્લું નહોતું. અને કિંજલ તો રોધી રહી છે. ચટણી બની છે, ચટણી.
હા, લાલ ચટણી ભાવે હો. પેલા ફેવરેટ પેલો ભાવ.
નહીં ભાવતી, નહીં ભાવતી, નહીં ભાવતી.
હા, તમારે ના ભાવતે, બીજાને તો ભાવો તો.
આખું બનાવવાનું સારું આજે. હા,
કઢી ખીચડી.
પાછો પાછો ફોન ના લઈ આવું કાલ, જો પાછો
બસ. હા, તો
પાછો લઈ આવું જો. હા, ફોન મૂકવો હોય.
હા, પેલા ગયા છે. તો કઈ રોટલી બોટલી તો બનાવી દીધી ને અહીંયા લાલ ચટણી બી બની ગઈ, ખાવાનું બધું બની ગયું ને હવે હું જાઉં છું ઉપર, કાજલનો વીડિયો કોલ હો તે વાત કરું. આ શું લઈને આવ્યા?
ગિફ્ટ આવી.
આ ગિફ્ટ આ રીતે પસારવાની હતી.
તાર ફોન લાવે ને એમાં ગિફ્ટ આવી ગયો. ઓપ્પો લખેલું છે ને.
હા, હવે વાસણ આવ્યો ના તો.
કરિયાવર આવ્યું. જોયા, ગરમોળું.
ગ્લાસ મસ્ત હો.
સયા આ બધું પાણી જેવું પેલું કે લિક્વિડ વાળું હોય, અંદર નાખવું હોય ને ખોલવું હોય તો.
ત્યાં બધું શું કરવાનું તે?
ગિફ્ટ આવ્યું એટલે લઈ લેવાનું મફતનું.
ત્યાં ખોટ ભરવા થશે ડબ્બા.
વરમોરા કંપની એ બકા, કંપનીનું.
મસ્ત હો બધું. આમાં પાણીની બોટલ ને.
કંપની બોટલ. જો હમણાં ગ્રાહક થઈ જશે. ચાલો, જો પાણી બોટલ બતાવે ને એટલે દોડતું દોડતું એક માણસ આવશે.
તમે કે તમે કહ્યું.
જો આ એ પોણી, આ એ પોણી ભરવાનું. હે, આ એ પોણી ભરવાનું.
ખુલતું જેમ નહીં લ્યા.
તું એ નાખશો.
સારી કંપની હો, મજબૂત.
તને એ વખત ચમ ના આલી?
બિલ નતો લાવ્યો ને? બિલ નતો લાવ્યો ને? હા, બિલ લાવ્યો ને?
પેલા કે હું લઈ લે.
આ બિલ લાવ્યો ને?
હા.
એટલે પછી બિલમાં આલ્યું.
મસ્ત નાઈ નહીં?
આટલા પડે ફોન 23,500.
પેલા કે હું લઈ લે.
બતાય તો ખરા.
મારી હ.
બોટલ તો ખરા, બતાય તો ખરા, બતાય તો ખરા બોટલ ઓમો.
મસ્ત બોટલ.
છાસમાં, હોટલમાં છાસ પીએ ને એવા.
હા, એવા એક ક્લાસની.
લાવી બીજું અને બોટલ હારી. ખુરશી લાયા હતા.
તો ગાઈસ, બધું જોઈ રહ્યા હે.
ખુરશી નથી મળી તમને?
બતાવી રહ્યા.
આમાં આવી હતી.
ફોન લાય માં આવી બધું આ જગ.
ગાઈસ, મારા માટે એ ગિફ્ટ.
અંગાત નહીં આવી.
બોટલના પૈસા આલે ને?
બોટલ તો અંગાત નહીં આવી.
કાના?
લઈ લીધી.
એને 300 400 પૈસા છે.
જમવા.
અત્યારે તો જોતું ના હોય તો મારી પર મેં જેવો.
તો ગાઈસ,
કાલ જવાનું નહીં ને, ઓન જો તે ચોક નદી પધરાઈ દીધી.
અને આ દીવાબત્તી કરો.
એટલે એક ફિલ્મ રાખી કહું. એક ફિલ્મ પર જે લઈ જવાનું.
હજી હોસ્ટેલનું લાવવાનું તો રહી જ ગયું.
પેલું કેવું થઈ ગયું કલર?
હાલો ને.
હા.
પ્રખ્યાત થઈ ગઈ.
રખ્યા થઈ.
તો ગાઈસ, મેં તો દીવાબત્તીને બધું કરી લીધું અને કિંજલે તો ખાવાનું કાઢી દીધું હોય, ખીચડી ને બટાકાનું જો દૂધ, કારેલાનું શાક ને મરચું, રોટલી. કિંજલ બી જમવા આવી ગઈ છે ફાઇનલી. આજે તો ફોન નવો આવ્યો તે ખુશી હું કારેલાનું શાક બનાવી.
કારેલાનું શાક, મરચું, રોટલી, ખીચડી.
તો ગાઈસ, હું તો જમી રહ્યો ને કિંજલ હજી ખાય છે. તો ને છાશ ને મીઠું મરચું ને બધું ભેગું કરીને ખાય. ખાવા કિંજલ, અમારા ઘેર ફાવા ના ફાવતો તો કહેજે.
કાંઈ કેવું નહીં ભાવતો.
ના ભાવતો તો કહેજે, તો બોધીને રાખીએ.
ખવડાવીએ.
હમ?
ખવડાવીએ.
ઘરમાં નવું મસ્ત લાગે નહીં?
તો ગાઈસ, ખાઈ પીને તો ઉપર આવી ગયા અમે અને અરે મારા ફોન ફેરી રહ્યા, બધું સેટિંગ કરી રહ્યા મારા ફોનમાં.
આ ગેમો વેમો ડિલીટ માર દો બધી.
હાઓ.
ખોટું બધું ભરી રાખે.
એકાદી રાખજો.
શિવમ તો તૈયાર થઈ ગયો ચકાચક, જો જોનમાં હેડ્યો હોય નહીં.
નવરાત્રી એટલે જોનમાં જ જવાનું હોય.
અને આશ્વર્ય બે સોટા ત્રણ ચાર સોડીઓ પસંદ કરી લે ફટાફટ.
એક જ.
તૈયાર ના કરતા, એક જ કરજો. આ બંને દુલ્હે રાજા તૈયાર થઈ ગયા જો કા તો જોને પેનમાં હેડે હોય.
બરાબર.
અને જો નહીં યાર.
તો ગાઈઝ, અમે તો પાછા હાથ પગ બાથ પગ ધોઈને મસ્ત ફ્રેશ થઈ જઈએ. કિંજલ તૈયાર થઈ જઈ. નવરાત્રી જોવા જવું ને તો ગાઈઝ, આ તો કિંજલનો છેલ્લો દાડો મહેસાણામાં, એટલે એને ત્રણ ચાર જગ્યાએ નવરાત્રી દેખાડતા આવીએ અને પાછા ઘરે આવીએ. ઓલરેડી 11:30 તો વાગી ગયા. લાઈટો બંધ કરીને ઉપર બધી.
આ તો મારો નવો આ ઓપ્પો આઈફોન છે. લેવું તો પડે ને.
ઓપ્પો અલગ અને આઈફોન અલગ છે.
હા, એ મારો ઓપ્પો આઈફોન કહેવાય.
તકલીફ.
તમારો આઈફોન, મારો ઓપ્પો. તો ગાઈસ, અમે તો આવી ગયા અહીંયા નવરાત્રી જોવા અને અહીંયા તો પબ્લિક કેટલી બધી હોય. અને નવરાત્રી.
કિંજલ, એન્ટ્રી મળવી કાઠી. આ તો પબ્લિક જો, આખા મહેસાણામાં બંધ એટલે બધી પબ્લિક હોય આવી. જેટલી બધા બંધ ને એટલે.
તો ગાઈસ, અમે તો પાછા હેડ્યા છીએ ઘરે. ત્યાં તો પગ મૂકવાની જગ્યા નથી. તો ગાઈસ, હવે જઈએ અમે પાછા ઘરે.
ગાઈસ, અમે તો પાછા મ્યુનિસિપાલિટી ગ્રાઉન્ડમાં આવી ગયા. કિંજલના બંને જણા. આ તો પબ્લિક જોઈએ હવે જેટલી હવે. શું કેવું? હા, હવે પબ્લિક છે જોઈએ. Ground, stadium, stadium, cricket stadium. જવું નાચવા? હે, જવું? ગરબા તો જોઈ લીધા કિંજલના મેં બંને. હવે તો બધું પટી ગયું. 12 વાગ્યા, 12 ના હત્યાઈ થયા. હા.
12:30 વાગ્યા.
હા, 12:30 વાગ્યા ને ગાઈસ, બધું પટી ગયું હોય તો પબ્લિક બધી વેરા. હા, ઘેર જઈશું તમે હવે? હે? તો ગાઈસ, અમે તો ફાઇનલી હવે ઘરે આવી ગયા, કારણ કે નવરાત્રી તો છેલ્લો દાડો હોય ને તો કોઈ જગ્યા એવી નહીં કે જો ટ્રાફિક ના હોય. તો ગાઈસ, લાયા છીએ અમે ચોળાફળી નાસ્તો કરવા. હવે નાસ્તો કરીને ખાઈને ઊંઘીશું. તો ગાઈસ, ચોળાફળી તો ખાઈ લીધી અને બસ હવે ઊંઘીએ. કિંજલ તો ઓનલાઈન બેઠી, નવો ફોન લાયા, ફેસ કરી
હાય, અવાજ શું કરે?
હવે કેટલો બધો કરો.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. કિંજલ?
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye, good night.